સુરતના ખડોદરા ખાતે પંચદેવી માતાના મંદિરે દશામાની સ્થાપના કરાઈ હતી તો આ વખતે ઓપરેશન સિંધુ થીમ પરમા દશામા માતાની મૂર્તિ સ્થાપના કરાઈ છે સુરતા ખડોદરા પોલીસ સ્ટેશનની બાજુમાં આવેલા પંચદેવી માતાના મંદિરમાં છેલ્લા સિત્યાવીસ વર્ષથી મા દશામાની સ્થાપના કરવામાં આવી છે દર અલગ અલગ થીમ સાથે મા દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે ત્યારે દર વર્ષની જે પહેલા ગામમાં આતંકી હુમલામાં સિત્યાવીસ જેટલા નિર્દોષ લોકોને ધર્મના આધારે ગોળી મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જવાબી કાર્યવાહીમાં ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું હતું અને આતંકવાદીઓના ઠેકાણાઓને મિસાઈલથી નષ્ટ કરી સત્યાવીસ લોકોને ન્યાય આપ્યો હતો જેનાથી પ્રભાવી થઈ આ વર્ષે પાંચ દેવી માતાના મંદિરના ભુવા મનોજભાઈએ ઓપરેશન સિંદુર

પંચદેવી માતાનું ઘણું સત છે માતા ઘણાને પરચા પૂરે છે અને ઘણા ભાવિક ભક્તો દર્શન માટે આવે છે આ દશામાની મૂર્તિ અમે જાહેર રીતે સ્થાપિત કરીએ છીએ સત્યાવીસ વર્ષથી અમે માતાજીની મૂર્તિ સ્થાપિત કરીએ છીએ જોકે માતા ઘણા લોકોને પરચા આપે છે હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો દર્શન કરવા આવે છે અને માતાનો મહિમા જાણવા આવે છે અને અમે આ વખતે માતાજીની થીમ સિંદૂર ઓપરેશન સિંદૂર પરથી રાખવામાં આવી છે કે જેના લીધે જે કંઈ આઘાત લોકોની સાથે થયો જે લોકો પહેલગામમાં મૃત્યુ પામ્યા એવું માતાજી એમના આત્માને શાંતિ આપ્યા અને હવે એવું બીજી વાર નહીં થાય આ લોકો માટે એક સંદેશ છે હું જોસ્થા પરે જરીવાલા અહીંયા ગાડી બહુ સારું છે લોકોની મનોકામના પૂર્ણ થાય છે હું પણ એક ભક્ત તરીકે આવું છું મારી પણ બહુ મનોકામના પૂર્ણ થઈ છે અહીંયા લાખોની સંખ્યામાં ભક્ત આવે છે એમની હર એક મનોકામના માતાજી

જય માતાજી જય દશામાં મારું નામ ચેતન શેઢી છે હું આ મંદિરે એક ભક્ત તરીકે આવું છું અને અહીંયા ઘણા ભક્તો એવા આવે છે કે જેના દુઃખ દર્દ આ માતાજી દૂર કરે છે અને ઘણા લોકોની મનોકામના મા દશામાં પૂરી કરે છે અને જે લોકોને સંતાન નથી થતા એ લોકોને સંતાન પણ થાય છે બીજા ઘણા બધા પ્રોબ્લેમ છે એ આપણને મંદિરે માં દશામાં આશીર્વાદ આપે છે અને બધાને આસ્થા મનોકામના માં પૂરી કરે છે અને ઘણા ભાવિક ભક્તો આ વર્ષે હજારોની સંખ્યામાં જોડાયા છે અને દર વર્ષથી જેમ ભક્તો વધુ ને વધુ જોડાતા જ જાય છે અને અમારા ઇન્સ્ટાગ્રામ પર જે જય માતાજી છે મંદિરનું ગ્રુપ છે એમાં એક લાખ થી પણ વધારે પબ્લિકો જોડાયું છે અને ભક્તો પણ જોડાયા છે ઘણા અને માં હજુ અમારી મનોકામ એ છે આસ્થા છે કે પાંચ લાખ સુધી અમારું આ ભક્તો જોડાય અમારી સાથે પંડેય મંદિરમાં અને બધાને આશીર્વાદ મળે એવી આ એક ભક્તોની ઈચ્છા છે જય દશામાં મારું નામ છે અનિલ સિંગાણે આ મંદિર આવ્યું છે ઉંચા નહેર પોલીસની બાજુમાં ખાતોરા અને આ અહીંયા મંદિરમાં સત્તાશ વર્ષની સ્થાપના થયેલી છે અને મોટા મોટી મૂર્તિ અમે અહીંયા દશામમાં મુદ્દે લાગીએ છે અને બધા ભાઈ ભક્તોની બધી મને કામના પૂરી થાય છે આજે આઠમ હતી એકસો આઠ ની આરતી હતી અને હજારોની સંખ્યામાં ભાઈ ભક્તો દર્શન કરવા માટે આવેલા હતા હોય છે આમાં કોઈ બી ભાઈ બધું કોઈ બી આવે છે બધા રડીને આવે છે બધા ખુશ થઈને જાય છે આ મંદિરમાં